બાળપણ મોટા ભાગે રમવામાં વીતતું હોય છે, પણ જ્યારે બાળકના રમત કૌશલ્યથી કોઈ વર્લ્ડ રેકોર્ડ નોંધાઈ જાય ત્યારે એ દેશ માટે ગર્વની ક્ષણ બનતી હોય છે. આવી જ વાત છે ગુજરાતની 8 વર્ષની તક્ષવીની, જેની ફ્લેક્સિબિલિટી જોઈને તમે પણ દંગ રહી જશો.
આ નાની આંખો કંઈક નવું કરવા માટે ઉત્સાહ અને આશાથી ભરેલી છે. 8 વર્ષની આ બાળકી એવા કરતબ કરે છે કે તેને જોઈને બધા ચોંકી જાય છે. અમદાવાદની આ બાળકી, જેનું નામ તક્ષવી વાઘાણી છે, તેણે 16 સેન્ટીમીટરથી નીચે 25 મીટર સુધી લિમ્બો સ્કેટિંગ કરીને નોંધાવ્યો છે નવો વર્લ્ડ રેકોર્ડ.
લોવેસ્ટ હાઇટ ઉપર આપણે બાર્સને સેટ કરેલા છે, જે આપણા જમીનથી 16 સેન્ટીમીટર ના લેવલ પર બધા રાખેલા છે અને એક બાર અને બીજા બાર વચ્ચે 1 મીટરનું અંતર છે. એટલે ટોટલ આપણે 0થી લઈને આપણે 25 મીટર સુધીમાં 26 બાર આવવાના છે. એટલે આપણું લગભગ એક મોબાઈલ જેટલું ડિસ્ટન્સ થાય, જે આપણે કલ્પના કરીએ તો એવું થાય કે ઓ, આ તો કઈ રીતે પોસિબલ છે?
અત્યાર સુધીમાં લિમ્બો સ્કેટિંગ કરીને India Book of Record, International Book of Record અને ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં તક્ષવીએ સ્થાન મેળવ્યું છે, જેમાં એસયુવી કાર નીચે લોએસ્ટ લિમ્બો સ્કેટિંગ કર્યું છે.
અમે જ્યારે સ્કેટિંગમાં મૂકી હતી ત્યારે એ લગભગ 4.5 વર્ષની હતી. ત્યારે અમે વિચાર્યું તો જસ્ટ એના એન્જોયમેન્ટ માટે કે મોજ માટે, એને ગમે છે. અમે કોરોના ટાઈમમાં ઘરમાં સ્કેટિંગ કરાવડાવતા હતા, તો અમને લાગ્યું કે એને ઇન્ટરેસ્ટ છે તો કરાવીએ. તો એકેડમીમાં અમે મૂકી. એકેડમીમાં એને થોડું પરફોર્મન્સ એ લેવલ, એ એજ ગ્રુપમાં બહુ સારું કરતા હતા, એટલે લોકલ લેવલના ટુર્નામેન્ટ્સમાં પાર્ટ લીધો. એમાં એ ઘણું ઓલમોસ્ટ દરેક ટુર્નામેન્ટમાં એને ગોલ્ડ મેડલ્સ મળેલા છે. એટલે સર, એક ઇન્વિટેશનલ નેશનલ ટુર્નામેન્ટ અમૃતસરમાં હતી, જે એ અંડર એજ હતી ઘણી, પણ સરે કીધું કે નહીં, આપણે ટ્રાય કરાવીએ અને ત્યાં ગઈને બે સિલ્વર મેડલ મળેલા એને. તો પાછા આવીને અમને બી થયું કે આ કંઈક આમાં સ્પોર્ટ્સમેન સ્પિરિટ છે અને એનામાં કંઈક ખૂબી છે, તો આપણે કંઈક યુનિક સ્ટાઇલ આમાં જઈએ. સાથે કરાટે કરતી હતી. કરાટેમાં એની ફ્લેક્સિબિલિટી, કેમ કે કીક અને ઘણા બધા યોગા બી ત્યારે કરાવતા હતા સર, તો એની ફ્લેક્સિબિલિટીના લીધે અમે આ ટાર્ગેટ વિચાર્યો કે લિમ્બો સ્કેટિંગ કરીએ, જેમાં ફ્લેક્સિબિલિટીની બહુ જ જરૂરી છે. આ લિમ્બો સ્કેટિંગ એટલે એવું છે કે એકદમ સ્પીડમાં તમારે સ્કેટિંગ સાથે રનિંગ કરવાનું છે. ત્રણ રેકોર્ડ ઓલરેડી કરી ચૂકેલી છે, જેમાં એક ફાસ્ટેસ્ટ 50 મીટર છે, એક લોવેસ્ટ નો પણ રેકોર્ડ છે જે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં થયેલો અને એક ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં થયેલો છે, જેમાં 22 એસયુવી કાર્સની નીચેથી તક્ષવીએ પરફોર્મ કર્યું છે. ગુજરાતની એકમાત્ર છોકરી છે જેણે આ અટેમ્પ્ટ બી કર્યો છે. આ લિમ્બો સ્કેટિંગ એક યુનિક સ્ટાઇલ છે, જેમાં ઇન્જરીના ચાન્સ પણ છે અને થોડુંક આ નાની ઉંમરમાં એનું મેન્ટલ સ્ટ્રેન્થ આટલી બધી હોવી પણ જરૂરી છે, કેમ કે વાગે છે તો પણ એ ઊભી થઈને અગેન એ પરફોર્મ કરે છે. જ્યાં સુધી એનું કમ્પ્લીટ ના થાય ત્યાં સુધી એ ગીવઅપ નથી કરતી.
ગુરુ શિષ્યની જોડી પાક્કી હોય છે અને ગુરુને શ્રેષ્ઠ શિષ્યના લક્ષણો નક્કી કરતા વાર નથી લાગતી.
तभी भी जब मैं उसको ट्रेनिंग दे रहा था तभी भी उसका सिचुएशन ऐसा ही था, उसके कमर दुख रहा था, उसके पैर दुख रहा था, लेकिन फिर भी रुकी नहीं, प्रैक्टिस करती ही गई। एंड फाइनली रिजल्ट यही आया कि 4 साल की लड़की 400 मीटर स्केटिंग कर रही है इतने लंबे ट्रैक में, और वो भी प्रॉपर ट्रैक में। तो ये बहुत ही बड़ी सी एक अचीवमेंट है। और उसमें इतनी ठंडी, जो मतलब हमारे गुजरात के हिसाब से पंजाब में बहुत ज़्यादा ठंडी पड़ती है, तो उस ठंडी में हालत ख़राब हो गई थी हम सब की, फिर भी उसने स्केटिंग की उतनी छोटे उम्र में। अगर उससे कुछ सीखना है तो मैं यही कहूँगा सबसे, इवन तो मैं भी सीखा हूँ कि किसी भी चीज़ में हार मानना नहीं चाहिए। हमें कुछ भी हो जाए, हमें उस चीज़ में एकदम बेहतर करके और बेहतर सोचना चाहिए और बेहतर कुछ करना चाहिए।
બહુ જ બધી વાર એને વાગ્યું છે. જ્યારે એને કારવાળું કર્યું હતું ત્યારે તો એને આખો ગાલ છોલાઈ ગયો હતો, તો પણ એ પોતે એટલી મેન્ટલી સ્ટ્રોંગ બનીને રહેતી હતી. ક્યારેક એને રડવું પણ આવતું હતું, પણ એ હું એને બહુ જ હિંમત આપતા હતા અમે લોકો કે તારાથી થઈ જશે, આવું તો થાય લાઈફમાં, પણ આપણે કંઈક અચીવ કરવું હોય ટાર્ગેટ તો એના માટે આપણે મહેનત તો કરવી જ પડે. હવે આ જે કર્યું એમાં પણ એને સ્પાઇનલ પોઈન્ટ્સ પર બહુ જ વાર ઇન્જર થયું છે. ફાઇનલી એણે એનો આ ટાર્ગેટ 16 સેન્ટીમીટરનો અચીવ કર્યો.
Good News Gujarat માટે કુણાલ ચૌહાણ સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ.